જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. આજે આપણે પાંચ લીટરના અલગ અલગ તેલના ભાવ જાણીશું. સૌ પ્રથમ શરૂઆત કરીએ કાઠિયાવાડી તેલની. કાઠિયાવાડી તેલનું ડબલાનું વજન હોય છે ચાર કિલો બસો ગ્રામ. તેનો હોલસેલ ભાવ છે છસો દસ રૂપિયા, તે પ્રમાણે મળે છે. બીજું છે તિરુપતિ કપાસિયા. તેનો નેટ વજન હોય છે લગભગ જોઈએ તો ચાર કિલો ત્રણસો પચાસ ગ્રામ તેનો વજન હોય છે. હોલસેલ ભાવ સાતસો ચાલીસ રૂપિયા હોય છે. પછી આપણે જોઈએ ફોર્ચ્યુન કપાસિયા પાંચ લીટર. તેનો વજન હોય છે લગભગ ચાર કિલો ત્રણસો પચાસ ગ્રામ. તેનો ભાવ છે સાતસો ત્રીસ રૂપિયા. પછી આપણે જોઈશું અંકુર કપ મગફળી તેલ. તેનો નેટ વજન હોય છે ચાર કિલો ત્રણસો પચાસ ગ્રામ. તેનો ભાવ હોય છે સાતસો ચાલીસ રૂપિયા. હવે તમારે કરિયાણાની કઈ વસ્તુના હોલસેલ ભાવ જાણવા છે તે કમેન્ટમાં જણાવો.